આ મારી શેરડીની જાત છે 13072 અને 1 ઓક્ટોબરનું રોપાણ છે.
ઓર્ગેનિક કાર્બનનો ઉપયોગ કર્યો,
આપણે બે વાર ડ્રિન્ચિંગ કર્યું છે.
બરાબર છે. તો કેવું લાગ્યું તમને રિઝલ્ટ?
એનું રિઝલ્ટ સારું છે અને તમે જોઈ શકો છો કે એનું ફૂટ ને એ બધું બીજા એ કરતાં સારું છે. હવે આપણી બાજુમાં જે ખેતર છે એ ખેતર અને આપણું બંને એક જ દિવસે રોપાયું.
બરાબર છે. હા હા, એક જ દિવસે રોપણ છે,
હા, તો એમનામાં ફૂટ આપણા કરતાં નહીવત જ છે એમ કહીએ તો ચાલે, અને આપણામાં જોરદાર છે. તો એ એનું રિઝલ્ટ છે.
જોરદાર છે. બરાબર. ખેડૂત મિત્ર, એક જ દિવસનું છે ને?
એક જ દિવસનું છે, એક દિવસ.
બરાબર.
એક જ જાત છે સાહેબ.
તો રાકેશભાઈ, જો આ બાજુનું ખેતર છે, આ આપણું છે સામે દેખાય તે. હવે ત્યારબાદ જો આ છે, એક જ દિવસે રોપણ થયેલી 1 ઓક્ટોબરે, અને જાત પણ સેમ જ છે.
જાત પણ સેમ જ છે, એક જ જાત છે, 13072. હા,
તો એ જાત પણ એક જ છે. હવે તમે આનું ખાલી જુઓ, જો આ જે આ ડિફરન્સ દેખાડે છે એ કાર્બન જે છે ને મહત્ત્વનો છે.
તકલીફ પડે.
ઓર્ગેનિક કાર્બન અત્યારે માર્કેટમાં ઘણા બધા આવે છે, પણ આપણો જે ઓર્ગેનિક કાર્બન છે ઘોડા બ્રાન્ડ, તે ગુજરાત બાયોસાયન્સનો, તો એ વ્યવસ્થિત રીતે અને ઓરિજિનલ મળે એવું જોજો તમે. જો આમાં બિલકુલ ફૂટ છે નહીં.
એક આગલે વર્ષે વપરાયેલું છે, એમનું નરથાણમાં 24 ટનનું ઉત્પાદન આવ્યું છે હમણાં.
બીજી વાર નહીં કે ફર્સ્ટ ટાઈમ
ના, ફર્સ્ટ ટાઈમની છે, પણ એ જનરલી ત્યાં 20 ટનની ઉપર કોઈ જતું જ નથી.
જતું જ નથી એવું છે. હા હા હા,
હા, તો આ 20-24 ટન એટલે ત્યાં ઘણી સારી કહેવાય.
ઘણી સારી કહેવાય ને. તો આજે આપણે Gujarat Bio Science સુરતથી ભાવેશ પટેલ. તો આજે આપણે ભટગામ રાકેશભાઈ ને શેરડીના એક ફિલ્ડ ઉપર આવી ગયા છે, તો એમનો પહેલાં પરિચય લઈએ. તો રાકેશભાઈ, આપનો એક પૂરો ટૂંકો પરિચય અને ગામનું નામ જણાવશો.
મારું નામ રાકેશ કુમાર ગણપતભાઈ આહિર, ગામ ભટગામ.
બરાબર. તો હવે આપણે જે આ શેરડી આપણે કઈ ક્યારનું રોપાણ છે?
આ મારી શેરડીની જાત છે 13072 અને 1 ઓક્ટોબરનું રોપાણ છે.
1 ઓક્ટોબરનું રોપાણ છે, બરાબર. અને આમાં આપણે કઈ કઈ રીતે એવું આ ડૉક્ટર ઓર્ગેનિક કાર્બનનો ઉપયોગ કર્યો?
આપણે બે વાર ડ્રિન્ચિંગ કર્યું છે.
બરાબર છે. તો કેવું લાગ્યું તમને રિઝલ્ટ?
એનું રિઝલ્ટ સારું છે અને તમે જોઈ શકો છો કે એનું ફૂટ ને એ બધું બીજા એ કરતાં સારું છે. હવે આપણી બાજુમાં જે ખેતર છે એ ખેતર અને આપણું બંને એક જ દિવસે રોપાયું.
બરાબર છે. હા હા, એક જ દિવસે રોપણ છે,
હા, તો એમનામાં ફૂટ આપણા કરતાં નહીવત જ છે એમ કહીએ તો ચાલે, અને આપણામાં જોરદાર છે. તો એ એનું રિઝલ્ટ છે.
જોરદાર છે. બરાબર. તો આપણે થોડુંક ફૂટનો એમને દેખાડીએ કે જો 1 ઓક્ટોબરે, 1 ઓક્ટોબર ને, જો 1 ઓક્ટોબરે એમને નવું રોપાણ છે, તમે એમની ફૂટ એક વખત જોઈ શકો છો.
હા, એ
અને ત્યારબાદ આપણે જે નથી આપેલું ને એ ખેતરમાં પણ આપણે એમને દેખાડશું. તો એક વખત તમે એની ફૂટ જોઈ શકો છો. ત્યારબાદ આપણે હજી એક નજીકનું ખેતર છે જેમાં એમણે નથી આપેલું, એ આપણે દેખાડીએ ખાલી.
જુઓ ખેડૂત મિત્રો, એક જ દિવસનું છે ને?
એક જ દિવસનું છે, 3 દિવસ.
બરાબર.
એક જ જાત છે શેરડી.
તો રાકેશભાઈ, જો આ બાજુનું જ ખેતર છે, આ આપણું છે સામે દેખાય તે. હવે ત્યારબાદ જો આ છે, એક જ દિવસે રોપાણ થયેલી 1 ઓક્ટોબરે, અને જાત પણ સેમ જ છે.
જાત પણ સેમ જ છે, એક જ જાત છે, K072. હા,
તો એ જાત પણ એક જ છે. હવે તમે આનું ખાલી જુઓ, જો આ જે આ ડિફરન્સ દેખાડે છે એ કાર્બન જે છે ને મહત્ત્વનો છે.
તકલીફ પણ રહેવા દો.
ઓર્ગેનિક કાર્બન અત્યારે માર્કેટમાં ઘણા બધા આવે છે, પણ આપણો જે ઓર્ગેનિક કાર્બન છે ઘોડા બ્રાન્ડ, તે ગુજરાત બાયોસાયન્સનો, તો એ વ્યવસ્થિત રીતે અને ઓરિજિનલ મળે એવું જોજો તમે.
ના ના,
જો આમાં બિલકુલ ફૂટ છે નહીં, તમને દેખાડીએ આખું ખેતર,
આનો ખાલી હા મેઇન કિલો ચાલ્યો.
તો આમાં બિલકુલ ફૂટ નથી. અને ત્યારબાદ જે આપણું જે છે એમાં
પ્રોડક્શનમાં ખ્યાલ આવે.
ઓર્ગેનિક કાર્બન આપેલું છે, એ ઘણી બધી ફૂટ સાથે. હવે જોઈ શકો છો તમે, ફરીથી એક વખત દેખાડીએ આપણે. તો મનસુખભાઈ, તમે પણ કંઈક.
આ ઓર્ગેનિક કાર્બનના ઘણા આપણે નરથાણ ગામમાં બી ઉપયોગ કર્યો છે. એ લોકો ખેડૂતોના અનુભવ પ્રમાણે એ લોકો કહે છે કે અમારી શેરડી કમ્પેરિઝનમાં ઘણી સારી છે એવું કહે છે.
હા હા, હમ હમ, બરાબર છે. હા હા,
એટલે ઓર્ગેનિક કાર્બન શેરડીમાં ખેડૂતો વાપરશે તો એના ફૂટવાળામાં અને પ્રોડક્શનમાં ફરક પડશે.
બરાબર, ફેર પડશે.
એક આગલા વર્ષે વપરાયેલું છે, એમનું નરથાણમાં 24 ટનનું ઉત્પાદન આવ્યું છે હમણાં.
બીજી વાર નહીં કે ફર્સ્ટ ટાઈમ
ના, ફર્સ્ટ ટાઈમની છે, પણ એ જનરલી ત્યાં 20 ટનની ઉપર કોઈ જતું જ નથી.
જતું જ નથી એવું છે. હા હા હા,
હા, તો આ 20-24 ટન એટલે ત્યાં ઘણી સારી કહેવાય.
ઘણી સારી કહેવાય ને તો. હા હા હા, બરાબર.
હા, એટલે એવી રીતે સારું રિઝલ્ટ છે બસ.
તો ખેડૂત મિત્રો, તો રાકેશભાઈ, આપણે બીજા ખેડૂતોને ભલામણ કરી શકાય?
ચોક્કસ ભલામણ કરી શકાય,
બરાબર છે કે બીજા ખેડૂતોએ વાપરવું જોઈએ, સમયાંતરે વાપરતા રહે.
વાપરવું છે.
લાંબા ગાળાનો પાક છે એટલે અમુક ટાઈમે એમને નીચે ડ્રિન્ચિંગ કરાવતા રહે તો રિઝલ્ટમાં
ઘણો ઘણો સારો ફરક પડે અને ઘણું સારું રિઝલ્ટ પણ છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, તો સરસ મજાની માહિતી ખેડૂતે આપી છે. તો હવે આવતી 25 તારીખે આપણે જે કડોદરામાં કૃષિ મેળો છે, તો ત્યાં આપણે Gujarat Bio Science તરફથી સ્ટોલ રાખેલ છે. તો તમામ ખેડૂત મિત્રોને કંપની તરફથી નિમંત્રણ પાઠવવામાં આવે છે, તો જરૂર ને જરૂર મુલાકાત લેશો. જય હિન્દ, જય ભારત.